Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં કુદરતી મૃત્યુની આશંકા હેઠળ દફનાવાયેલા યુવકની હત્યાનો થયો પર્દાફાશ, DCP ઝોન 2 દ્વારા સમગ્ર મામલાની માહિતી અપાઈ. વડોદરા શહેરમાં એક ચોંકાવનારી ઘટનામાં મૃતક યુવકના ભાઈને શંકા જતા દફનાવવામાં આવેલા મૃતદેહને બહાર કાઢી ને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું, જેમાં કુદરતી મૃત્યુ નહીં પણ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. DCP ઝોન 2 મંજીતા વણઝારાએ આ સમગ્ર હત્યાના બનાવ અંગે માહિતી આપી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે મૃતકની પત્નીએ જ તેના પુરુષ મિત્રની મદદ લઈ ને પતિનું ગળું દબાવી હત્યા કરી હતી. પોલીસ દ્વારા મળેલ જાણવા જોગના આધારે મૃતદેહનું વિશ્લેષણ કરાવ્યા બાદ આ રહસ્ય ખુલ્લું હતું. પોલીસે જણાવ્યું કે પત્નીએ આ ગુનાને અંજામ આપવા માટે રાત્રે દૂધમાં ઊંઘની દવા ભેળવી મૃતક પતિને બેભાન કરી દીધો હતો. ત્યારબાદ તેનો પુરુષ મિત્ર તૌફિક અને તેના અન્ય એક સાથી મળી ગળું દબાવી યુવકની હત્યા કરી હતી, જેથી આ ઘટના કુદરતી મૃત્યુ જેવી લાગી. આ સમગ્ર ઘટનાને મૃતકના ભાઈએ વ્યક્ત કરેલી શંકાને કારણે યોગ્ય દિશા મળી હતી. પોલીસે આ ગંભીર હત્યાના બનાવમાં સામેલ મહિલા આરોપીની ધરપકડ કરી લીધી છે અને તેની પૂછપરછ હાથ ધરી છે. જો કે આ ગુનામાં સંડોવાયેલા મહિલાના પુરુષ મિત્ર તૌફિક અને તેના અન્ય એક મિત્રની ધરપકડ કરવાની કાર્યવાહી હજી બાકી છે. પોલીસ હાલમાં બંને ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી દિશાઓમાં તપાસ કરી રહી છે, જેથી હત્યાના પાછળનો ચોક્કસ હેતુ અને સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ થઈ શકે.
જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર અમારી પાસે પ્રારંભિક એવી માહિતી આવેલી હતી કે જે ફરિયાદી છે ઇમ્તિયાઝભાઈ બંજારા, એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમણે એમના નાનો ભાઈ જે મૃતક ઇરશાદ એ મરી ગયો છે એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં જાણવા જોગ દાખલ કરી હતી. જાણવા જોગના આધારે અમે લોકોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે ગુના દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે.
પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શું સામે આવ્યું છે?
શું હતું બેન સર?
આ ભાઈનું મૃત્યુ થવાનું પાછળનું મુખ્ય કારણ શું આવ્યું છે?
પરિવારજનોને, એટલે કે આ જે મૃતક છે ઇરશાદ, એના મોટા ભાઈને શંકા ગયેલી કે એનો નાનો ભાઈ છે જે મૃતક એ 30-32 વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી, તો અચાનક આવું હાર્ટ એટેકનું મૃત્યુ કેવી રીતે થયું તે બાબતે શંકાને ઉપજાવતા એણે એની પત્નીની, એટલે કે જે મૃતક છે એની વાઈફ ગુલબાનો, એનું વર્તન પણ જોતાં શંકા જતાં એને મોટા ભાઈએ અમારી પાસે આવીને આ અંગે જાણ કરી કે આ મૃત્યુ આ કુદરતી નથી મૃત્યુ, પરંતુ અમને આશંકા છે.
પીએમ રિપોર્ટ આવ્યો?
રિપોર્ટ શું કહે છે, પીએમ રિપોર્ટ?
આ બાબતે શરૂઆતમાં કાર્યવાહીમાં પોલીસે જાણવા જોગ દાખલ કરી હતી. એના આધારે પછી એસડીએમ અને મામલતદાર રૂબરૂ આ જે કબ્રસ્તાન હતું એની અંદરથી એની આ મૃતદેહ કાઢવામાં આવેલો હતો. મૃતદેહ કાઢી અને પેનલ ડૉક્ટર દ્વારા આનું પીએમ થયેલું. પીએમમાં આનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી એવી રીતના જાણકારી મળેલી છે.
ગળું દબાવીને હત્યા
બેન, ખાસ કરીને વાત કરીએ તો
ગળું દબાવી.
કરવામાં આવી છે એવી કોઈ વિગતો આવે છે?
પેલા બોમ્બેના જે માણસો આવેલા હતા તેની કોઈ તપાસ કે હાથ ધરવામાં આવેલી ખરી?
હા, આ મૃત્યુ કેવી રીતે થયું છે, એના શું શું કારણો છે, પીએમ પ્રારંભિક પીએમ રિપોર્ટ આવેલો છે. અમે ડિટેલ તપાસ કરી છે કે આગળ આ મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું છે અને કેવી રીતે મારવામાં આવેલો અને આમાં આ મોત કોણે નિપજાઈ છે, એની વાઈફ છે, એની સાથે કોણ મળતિયા છે, એની એ શંકા અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે. એ આધારે પોલીસ આગળ તપાસ કરી રહી છે.
આમ મૃતકની પત્નીની અત્યારે પ્રારંભિક પૂછપરછની અંદર એને કબૂલ્યું છે ખરું કે એને?
હા, એની પ્રારંભિક પૂછપરછમાં એ કહી રહી છે કે એને એના પ્રેમી સાથે મળીને એના પતિની હત્યા કરી કરવાનો પ્રયત્ન કર્યો છે.
કેટલા દિવસ પહેલાથી
બેન, ઘેરની ગોળી કંઈ આપીને પછી આ કૃત્ય આચર્યું છે, સાચી વાત છે એવું કંઈ કબૂલાત કરી?
હા, એ આગળ તપાસમાં અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એને આ મૃત્યુ નિપજાવવા માટે એણે કયા કયા સ્ટેપ કરેલા છે, કેવી રીતે એને માર્યો છે, ગળે ફાંસો આપ્યો હતો કે અત્યારે કોઈ દવા આપી છે કે એ તપાસનો વિષય છે.
અત્યારે કેટલા આરોપીઓને આપણે અટક કરી છે, ધરપકડ કરી?
અત્યારે હાલ જે એની પત્ની છે ગુલબાનો, એને અમે લોકોએ એની અટક કરવાની કાર્યવાહી ચાલુ કરી છે.
બેન, કેટલા સમયથી આ કોન્સ્પિરસીનો એ ચાલતું હતું, ક્યારથી કરવાનું?
સૌથી પહેલાં તો અમારી પાસે જાણવા જોગ આવેલી હતી કે અમારો જે ભાઈ છે એ કુદરતી મૃત્યુ નથી થયું, અમને આશંકા છે. એના આધારે મેં જાણવા જોગની તપાસ ચાલુ કરેલી છે.
ઓકે.
બેન, આ મુંબઈની આજે છોકરી છે, ક્યાં રહેતી હતી પહેલાં મૂળ?
આમ બેન મુંબઈના નથી.